માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? તો અત્યારે જો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, વાગી ગયા છે દસ. અને જો કપડાં પણ બધા સરસ ધોઈને સૂકવી દીધા છે, તડકો નીકળી ગયો છે. અને જો બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા. અહીંયા જો આપણે કાબેરું આવી ગયા છે, ગાંઠિયા નાખ્યા હતા ને, કેટલી બધી આવી કાબેરું, રોજ આવે ડે સવારે કાબેરું ખાવા. બરાબર. તો હવે રસોડામાં બાની મુલાકાત લઈ લેવી. બા શું કરે બા?
ચા ચા આ બધું કર.
તો બા અહીંયા અત્યારમાં ચા બનાવે છે, હજી ચા પાણી નથી કર્યા.
હમ ચા થોડોક.
હજી તો હે ને કામકાજ કરીને ફ્રી થયા હી, અને હવે જો ચા બનાવે છે.
હમ પછી પાછા બટેટા ને એવું પૌવા ને એવું કરવું ને.
અને અહીંયા જો પૌવા બટેકા બનાવવાના છે, એટલે જો પૌવાની તૈયારી થાય છે, બટેકા બાફવાના છે.
હમ હમ આજે આ બનાવવાનું છે વાનગી.
આજ ખાલી પૌવા બટેકા ને
એ આજે પ્રોગ્રામ એક જ છે.
થેપલા બનાવી નાખ્યા ને સવારે.
થેપલા હવાર બનાવ્યા અને અટાણે આ પર આ કરશું એટલે મજા આવશે. નવી નવી આઈટમ
તો જો થેપલા તો બાયા બપોર બનાવી નાખ્યા હતા, હવે અત્યારે ખાલી પૌવા બટાકા જ બનાવવાના છે. અને અત્યારે ચા થેપલા બાકી છે. અને જો કાબેલો નાસ્તો કરી દીધો છે.
એમ ખવડાવ્યું.
અને આ છે અમારી ભૂરી ભૂરી ભૂરી. હાલ ધોઈને આવી રીતના છાયણામાં મૂકે છે, એટલે પાણી નીતરી જાય એમ નહીં, પછી આનો વઘાર મારવાનો હોય.
હવે પૌવા બટેકા વઘારવાના છે. હા, નીતરી જાય ને પછી આપણે આને વઘાર મારી દઈએ ને પછી ઉપર નાખી દેવાના છે.
જો અહીંયા આપણે થેપલા અને લઈને બેસી ગયા છે. પછી બપોરે તો પૌવા બટેકા ખાલી ખાવાના, કેમ કે અત્યારે થેપલા છે ને એટલે બપોરે પછી શું ભૂખ લાગે ખાવાનું.
હમ પછી બહુ ભૂખ ન હોય ને એટલે પછી થોડોક નાસ્તો કરવાનો.
હાલો હવે પલળી ગયા પૌવા
હમ થઈ ગયા સરસ. હવે આ બફા લે, આને ધોઈને શેકવાશે.
બટેકા જો બાફીને સુધારીને મૂકી દીધા.
હવે આ બધાને વઘાર લઈને મસ્ત જ બનશે.
અહીંયા વઘાર મૂકી દીધો. હવે
વઘાર મારી દઈ ને ક્લાસ.
ખાંડ લીંબુ બધું નાખજો,
લીંબુ હે ઓલામાં, એમાં પર રસ ઓછો છે મીરા નીકળે તો.
એ હાલે લીંબુ વગર પૌવા. જો બા બેસી ગયા છે જમવા.
હા, હાલો, જય સિયારામ.
જો પૌવા બનાવી નાખ્યા, થેપલા, કાકડી ને કઢી.
હા, હવે બપોર થયો, હવે જમી લઈ.
કેટલા વાગ્યા?
બાર બાર થયા
બાર વાગી ગયા હે. એટલે બાકી હવે હું હે ને જમી લઉં.
જમી લઈ.
મેં તો હજી થેપલા ખાધા ને એટલે મને ભૂખ નથી લાગી.
હા, મને હવે લાગી ભૂખ એટલે મેં થોડું જમી લઈએ.
તો બા હવે બેસી ગયા જમવા. હાલો તો તમે જમી લ્યો.
હા
કાકડી ને બાકડી ને બધું બાને આમ બધું સારું સારું બહુ છે હો ભાઈ.
હા, એ બધું જોઈ ચટપટું તો મજા જ આવે બધું.
હમ તો મિત્રો હવે જો પડી ગઈ છે સાંજ, રસો કરવી પડે હો ભાઈ. બાકી આમ જો વરસાદ ચડ્યો છે જોરદાર. આ હમણાં આવો જોઈએ વરસાદ, અને આ બાનો જુગાડ જુઓ, બા અહીંયા રેડિયો છે બધી બાજુ.
જો આ આ બંધાયરો છે, જો આ બાજુ જો આતાર કેવો છે
અત્યારે કુદરતી દ્રશ્ય કેવું આઈને પડે છે. વરસાદ આવે એવા તો આમ દુહો સંભળાવો, મજા આવે વરસાદ.
વરસાદનો ન ગાયો. અષાઢ આલમ મેઘ મલારમ બની બહારમ ગીરધારી, આયે નહીં આલા બંસીવાલા બનવારી, એ ગોકુળ આવો ગીરધારી, ગીર ગોકુળ આવો ગીર.
અરે જલ્દી આવે.
એટલે ગીરધારી એટલે કૃષ્ણને ગોપી કહે છે કે આવો સરસ માહોલ છે, તમે આવો કાનુડા, કેમ કે આયરો
હા, તો હવે એ જો તમે દુહો ગાયો હોય ને, હવે બાએ વરસાદ આ થોડી વારમાં જ આવવાનો.
આ રજૂ થવાનો છે ને, આ પૂરો કર્યા.
તો હવે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ.
અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો જરૂર હો, ભૂલતા નહીં, નકર પછી આમ આપણે દોસ્તી તૂટી જાય ભલે મારા.
તો વિડીયો ગમે તો અને સબસ્ક્રાઈબ એ જરૂરથી કરી દેજો. હા હા
એટલે દોસ્તી ચલાય રખો યાર, બડા મજા આએગા.
હા એમ હા.
દેખો હમારા સાથ में. રામ રામ, આવજો, બાય, ટાટા.